ઓલો વિડીયો ઉતારે. હા, ધક્કા મુક્કી બહુ થઈ ગઈ. હાલો મિત્રો, અમે હોળી બોળી રમીને આવતા રહ્યા છીએ, હવે ઘરે જઈએ. હવે હવે તમને બધા રસ્તો દેખાડું કેવો છે. અમે બધા હોળી ગીતના રમ્યા, એ બધા રસ્તામાં જ છે, આવે વાંહે શાખામાંથી હોળી રમીને આવ્યા મિત્રો. હાલો ઘરે જઈ મળી. ભાગે આવડો કલર લઈને. જો મિત્રો, ભાગે વાંહે ઉરડા ભાગે, હજી વાંહે ભાગે હજી. જો આ જો વાંહે
ઓય ભાઈ, મારા
ધોળાઈ ધોળાઈ પાગલ કરે. પિંક લેજે, મજા. જો આ બધા ફોન ભરી મૂકવાના ખાના બધા.
આ ઉભો રે. અહીંયા નથી. મેં જ કર્યું ગેમ. એમ નો હોય, ગાલમાં હોય કાકા, હોય ગાલમાં. આ કેટલા વાગ્યા છે ને?
જો મિત્રો, સ્પ્રે બધું ઉપયોગ કરે મારા ઉપર, એક્સપેરિમેન્ટ આવા આવા કરે. જો
એક્સપેરિમેન્ટ થાય તો બધા પાકા હે કે કાચા ફલાણા દીકરા.
જો તમે બધા આવું બધું આવું કરે છે.
મારે માટે ક્યાંક નો નાખતો.
જો આ ગેર ઉડાડે છે. આ બધા આવા એક્સપેરિમેન્ટ કરે. હવે મારી કંઈક વારી આવશે.
સાંભળ.
હવે તમે બધા જો હું શું કરું હવે. આ ખેલ કરે રસ્તા વચ્ચે, આવા ખેલ કરે છે.
અરે વાહ, કે મેરે કો માર દે,
જો જો આવું બધું, જો ફુગા ફુગા બધું ફોડે છે. જો
મારતો નહીં.
જો હમણાં જો બે જો જો પિચકારી બોલી. જો
આ ફુગા હે.
જો જો આવા ખેલ કરે મારા ઘરે આવીને તમે બધા જો.
આય ભાઈ, આ તુંય જો ઉડા.
આ જો પાણી ઉડાડે મારા માથે, ફોન ઉપર પાણી ઉડાડે, ફોન બગડી જાય. હવે બ્લોગ અપલોડ નહીં થાય. બધે જો સમજતા જ નથી હવે. વિડીયો ઉતારે, વિડીયો ઉતારે, વિડીયો ઉતારે.
એટલે ઓલો જીલિયો ઉતરી ગયો છે. આંખો બંધ કરી દે, આંખો બંધ કરી દે, મોઢું બંધ કરી દે.
આ નાઈ રહ્યો.
ના હોય બસ. હાલો, તમારો વારો, બીજું
આ મારા ફોન.
મોઢું બંધ કરી દે. હું કઈ મોઢામાં જ
આખું મોઢું બંધ કરી દે.
મોઢામાં જઈને મજા આવે.
અમારી આગ.
એવો બધાય
જો તો વાળમાં ભૂત.
ઈ તમારો વિડીયો કરો, મને ખબર આ વાળા અહીંયા હેઠે રાખે, કલર આવે માથે આમ કેમ મૂકે.
એ કોણ છે?
શું કહેવાય?
એ માં કાઢું છું. એ
રેડ રેડ રેડ.
ઉતરી આવી
અરે અરે, આ તો વધી ગયો. એ કુત્તે, એ છોટા પેકેટ કર.
રંગ કે રેજ લગીને માર નાખી દો પાણી ઉભી.
ના હો.